મિત્રો નમસ્કાર, જય જવાન જય કિસાન. આજે આપણે આપણી વાડી ઉપર આવી ગયા છે અને વાડી ઉપર આવતા પહેલાં જ આપણે જે વાવેલું બકાલું એની અંદર આંટો માર્યો, પણ આંટો મારતા જ મિત્રો જોવા મળ્યું કે બકાલાની અંદર તો જીવાતે બરાબરનો એટેક કરી નાખ્યો છે. પણ એક એવો એટેક કે જે એના કૂણા કૂણા ફૂલ ફાલ ને કૂણા પાંદડા જે હોય એને જ ચૂસવાનું ને શોષણ કરવાનું કામકાજ કરે છે મિત્રો. તો આજે એના ઉપર શું પગલાં લેવા એ મારે ખેડૂત મિત્રોને પૂછવું છે કે કોઈ એગરાવાળા હોય એને પૂછવું છે કે એ જીવાતનું નિયંત્રણ કેવી રીતે કરવું, એનો નાશ કેવી રીતે કરવો. પણ ખાસ જણાવવાનું એ કે એ ઈયળને કે જે જીવાત છે એને મારવા માટે આપણે ઓર્ગેનિક દવાનો ઉપયોગ કરવાનો છે, કારણ કે બકાલું છે આપણું ઓર્ગેનિક, કોઈ હાનિકારક થાય, કોઈ કેમિકલ કે કોઈ એવી બીજી દવા મારવાની નથી. આપણે માત્ર ને માત્ર ઓર્ગેનિક જે દવા બનતી હોય કે જે બકાલા ઉપર સ્પ્રે કરી અને છાંટવાથી આપણા શરીરને નુકસાન ન થાય એ માટે આપણે બકાલું ઓર્ગેનિક જ કરી. આ છે મિત્રો કાકડીનો છોડવો છે, તો કાકડીના છોડવા ઉપર પણ જીવાતે જો કાળી મચ્છી છે, એટલે કાળી મચ્છી આના ઉપર હવે એટેક કરી દીધો છે. તો તમે જુઓ કે આ કૂણું પાન છે જો આ અત્યારે ફરી રહી છે. અને આ આપણે વાવેલી છે ચોરી, તમને દેખાતી છે કે એક હરિયું ચોરી કર્યું છે આપણે ઘરે ખાવા માટે. તો ચોરીની ઉપર પણ તમે જુઓ, તમને દેખાતું છે કે કેટલી સંખ્યામાં જુઓ આ ડાળી પણ હવે આછે આછે ભાંગી જાય એટલી. આવું જે પાક્કું પાન હોય એની ઉપર નથી જોવા મળતી. જો આ પાક્કું પાન છે તો આની ઉપર નથી, પણ જ્યાંથી આવી કુણપ નીકળતી હોય, ફૂલ નીકળતો હોય, ફાલ નીકળતો હોય, એની ઉપર જ આ મચ્છીનો એટેક જોવા મળે છે. જો મિત્રો આમાં હાથમાં લઈ તો આખું ચીકણું ચીકણું દેખાય. જો તમે આ મચ્છી, હવે આમાં મિત્રો આપણું બકાલું હોય તો ક્યાંથી થાય? જુઓ તમે, આખી આ મારા હાથ પણ બગડી ગયા, થોડીક હાથમાં આવી ગઈ તે ચેપાઈ ગઈ. તો હવે આના નિયંત્રણ કરવા માટે, આનો નાશ કરવા માટે મિત્રો અમે એક દેશી દવાનો ઉપયોગ કરવાના છીએ. જે દેશી દવાનું નામ છે ખાટી છાશ. ખાટી છાશ લગભગ 6 મહિના જૂની ખાટી છાશ આપણી પાસે પડી છે. એ ખાટી છાશનો સ્પ્રે કરવાનો છે અને પછી તમે જુઓ, હું તમને પછી એક વિડીયો નાખીશ 2 દિવસ પછી કે તમને ક્યાંય પણ મચ્છી જોવા નહીં મળે. જુઓ મિત્રો, આ કાળી મચ્છી છે. ખાટી છાશ અને એના ભેગો લીમડાનો આથો આપણે નાખીને મેલ્યો હતો. લીમડો અને આંકડો બે એક બેરલમાં ઓગાળીને કમ્પ્લીટ કરીને મેલ્યો છે. હું તમને આગલા વિડીયોમાં બતાવીશ કે એ બધું મિક્સ કરી અને એક પંપમાં 1 લીટર છાશ અને 1 લીટર જે લીમડાનું પાણી છે, લીમડો અને આંકડો ઓગાળીને નાખેલો એનું બે મિક્સ કરી અને આના ઉપર સ્પ્રે કરવાનો છે. એટલે ફૂલ ઓર્ગેનિક આપણું બકાલું. જુઓ તમે, કોઈ પણ રાસાયણિક ખાતર કે જંતુનાશક કેમિકલ દવા વાપરવાની નહીં, કારણ કે એવી કેમિકલ દવાઓ વાપરી બકાલું કરી અને એ બકાલું આપણે ખાઈએ તો આપણા જ શરીરને નુકસાની થાય. હુમલા, હેટેક, લીવરની તકલીફ, કિડની ફેલ, આ બધી જે વસ્તુ થાય એના કારણે વધારે બનતું હોય છે. એટલે બને ત્યાં લગી આપણે આપણી ઘરની વાડી છે એટલે ઓર્ગેનિક બકાલું વાવીને જ ઓર્ગેનિક દવાઓ છાંટી હાથે બનાવી અને એ જ ખાવાનું, ભલે થોડું થાય ને થોડું ખાવાનું, પણ બને ત્યાં લગી ઓર્ગેનિક ખાવાનું. જો મિત્રો, આ ચોરી વાવી આટલી, એટલે ચોરીમાં હવે ફાલ ફૂલ પણ લાગી ગયા છે અને મચ્છીનો ઉપદ્રવ વધારે દેખાય છે અત્યારે હાલ. એટલે એનો નાશ કરવા માટે આપણે છાશ, લીમડો અને આંકડાનો સ્પ્રે મારવાનો છે. એટલે મને તો લાગે કે 100% સાફ થઈ જ જશે, કારણ કે અમે એનો ઉપયોગ ઘણી વખત કર્યો છે. જય જવાન, જય કિસાન.